વડોદરા જિલ્લાના સાવલી જરોદ રોડ ઉપર આવેલા ઔદ્યોગિક એકમો સહિતના પરિવહનમાં સમલાયા જંકશન રેલવે ફાટકના કારણે સમયનો બચાવ અને ફાટક મુક્ત અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રેલવે ઓવરબ્રિજ તત્કાલીન માર્ગ અને મકાન મંત્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યો હતો. જે બ્રિજની મધ્ય સહિત અનેક જગ્યાએ મસમોટા ગાબડા પડતા ઇજારદાર દ્વારા કરાયેલી કામગીરીની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા હતા. અંદાજિત રૂપિયા ચાળીસ કરોડ ઉપરાંતના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરાયું હતું, જેનું સાંસદ, સ્થાનિક ધારાસભ્ય સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધામધૂમથી લોકાર્પણ કરાયું હતું. જોકે તેના બે વર્ષ બાદ આ બહુજન ઉપયોગી રેલવે ઓવરબ્રિજની મધ્યમાં અસંખ્ય ગાબડા અને કોન્ક્રીટના ઉપયોગમાં લેવાયેલા સળિયા સહિત વિકાસનો ચહેરો દેખાઈ આવતા જન આક્રોશ જોવા મળ્યો હતો અને ઇજારદાર દ્વારા કરાયેલા નિર્માણ કાર્યની ગુણવત્તા ઉપર સવાલો ઉઠાવ્યા હતા.
ઘણા વર્ષો પહેલાંની અમારી રેલવે ફાટકને અનુસંધાનમાં આરઓબીની માગણી હતી, એ મંજૂર તો થઈ ગઈ અને બે હજાર બાવીસની અંદર એને રેનોવેશન થઈને ઓપનિંગ પણ કર્યું, પણ હલકી ગુણવત્તાની કામગીરીને લીધે આરસીસી રોડ પર રેલવેની મેઇન સ્લેબ પર ગાબડા પડી ગયા છે મોટા મોટા, અને ગમે ત્યારે અકસ્માત થાય, રેલવે ઉપર ટ્રેન જતી આવતી પડે એને પર ગાબડા તૂટીને પડવાની સંભાવના છે. અને આ બાબતે જે વારંવાર અગાઉ રજૂઆત પણ કરેલી છે ડિપાર્ટમેન્ટને, પણ આજ દિન સુધી અને જવાબદાર વ્યક્તિઓને, પદાધિકારીઓને પણ કોઈ જ એની એક્શન લેવાઈ નથી, જેના કારણે આજે આટલા મોટા ખાડા પડી ગયા છે અને ગંભીરમાં ગંભીર અકસ્માત સર્જાવાની દુર્ઘટના સર્જાય એવી સંભાવના છે.
અમે આની ઘણી વખત રજૂઆત કરી છે અને આજે મેં સવારમાં બી રજૂઆત કરી, લોકોએ ખાડા પૂરી દે અને ગમે ત્યારે આ બ્રિજ તૂટે, નીચે રેલવે છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે એવું છે. એના માટે આપણે વારંવાર રજૂઆત કરી છે અને આ બ્રિજ હલકી ગુણવત્તાનું કામ થયેલું છે મને એવું લાગે છે. ગમે તે કોન્ટ્રાક્ટરો પૈસા ખાઈ ગયા હોય.